તમે રસ્તા ઉપર ઊભા રહી પોલીસને ગાળો આપવાની શરૂઆત કરો એટલે ત્યાં આગળ ટોળું ભેગું થઈ જાય, કારણ કે પોલીસને ગાળ આપનાર માણસ બહાદુર છે તેવું આપણે માની લઈએ છીએ અને પોલીસ એટલે રાક્ષસ છે તેવી કલ્પના આપણા મનમાં ઘર કરી ગઈ છે. અને તેમાં પણ ખાસ કરી જો વાત સુરતની હોય તો સુરતી પ્રજાને તો પોલીસને ભાંડવાની મજા આવે છે, કારણ કે હમણાં પોલીસની ગ્રહદશા ખરાબ ચાલી રહી છે. પણ આ ખરાબ ગ્રહદશા વચ્ચે પણ સુરતના એક પોલીસ જવાને એવું કામ કર્યું કે તમને પણ આ પોલીસ જવાનને સલામ કરવાનું મન થશે. સુરત પોલીસના જવાનની આ વાત મારે તમારા સુધી પહોંચાડવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે સુરતની. સુરત પોલીસની હમણાં માઠી દશા બેઠી છે. સુરત પોલીસને હમણાં જાહેરમાં ભાંડવામાં આવે છે અને જ્યારે જ્યારે સુરત પોલીસને ભાંડવામાં આવે ત્યારે ત્યાં ટોળું એકત્ર થઈ જાય છે, કારણ કે તમાશાને તેડું હોતું નથી. આપણને પોલીસ ગમતી નથી તે વાત સાચી છે. પોલીસ સામે આપણા 100 વાંધા છે તે વાત પણ સાચી છે. પોલીસ સામાન્ય માણસ સાથે અમાનવીય વ્યવહાર કરે છે અને પૈસાની માગણી કરે છે તે વાત પણ સાચી છે. છતાં આ પોલીસમાં સારા માણસો પણ છે, જેના કારણે આ પોલીસ દળ ટકી રહ્યું છે. આવી જ એક ઘટના સુરતના અડાજણ વિસ્તારની છે. ઘટના કંઈક એવી છે કે સુરતના અડાજણ વિસ્તારમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ પોતાની ફરજ પૂરી કરી પાછા ફરી રહ્યા હતા, ત્યારે તેઓ જોવે છે કે અડાજણમાં જ જીબીનું એક સબસ્ટેશન આવેલું છે. સબસ્ટેશન ઉપર લાઇનમેન લાઇન રિપેર કરવા માટે ચડ્યો હતો અને આ લાઇનમેન થાંભલા ઉપર હતો, તેણે સેફ્ટી બેલ્ટ બાંધેલો હતો. આમ તો વીજ પ્રવાહ બંધ કરીને કામ કરવાનું હોય છે ને વીજ પ્રવાહ બંધ પણ હતો. આ લાઇનમેન કામ કરી રહ્યો હતો. લાઇનમેનનું નામ છે ભાવિન પ્રજાપતિ. ભાવિન પ્રજાપતિ જ્યારે કામ કરી રહ્યો હતો ત્યારે અચાનક કોઈક કારણસર વીજ પ્રવાહ શરૂ થઈ જાય છે. આ હાઈ વોલ્ટેજ લાઇન હતી, એના કારણે તરત જ લાઇનમેન ભાવિન પ્રજાપતિના હાથ સળગી જાય છે અને તે ત્યાં ઢળી પડે છે. થાંભલા ઉપર તેણે સેફ્ટી બેલ્ટ બાંધેલો હોવાને કારણે તે જમીન ઉપર પટકાતો નથી, પરંતુ જાણે તેનો નશ્વર દેહ લટકી ગયો હોય તેવી સ્થિતિ નિર્માણ થાય છે. ત્યાં લોકોનું ટોળું ભેગું થઈ જાય છે. લોકોને સમજાય છે કે આ લાઇનમેનને કરંટ લાગ્યો છે, પણ તેને મદદ કેવી રીતના કરવી, કારણ કે લાઇન ચાલુ હતી.
આ દરમિયાન અડાજણના હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ત્યાંથી પસાર થતા હતા. અરવિંદભાઈ ગુજરાત પોલીસનો હિસ્સો બન્યા તે પહેલાં જીબીમાં હેલ્પર તરીકે નોકરી કરતા હતા. ત્યાં દ્રશ્ય જોવે છે તે તરત ત્યાં રોકાય છે અને ફટાફટ તે થાંભલા ઉપર ચડી જાય છે. અગાઉના અનુભવને કારણે કેવી રીતના આ લાઈન બંધ કરવી તેની તેમને ખબર હતી, એટલે તરત થાંભલા ઉપર ચડી પહેલાં થાંભલા ઉપરથી પસાર થતો વીજ પ્રવાહ તે ઓફ કરે છે અને લટકી રહેલા લાઇનમેન ભાવિન પ્રજાપતિનું સેફ્ટી બેલ્ટ કાપી ભાવિન પ્રજાપતિને નીચે ઉતારે છે. ભાવિન પ્રજાપતિને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પણ હેડ કોન્સ્ટેબલ અરવિંદના કારણે ભાવિન પ્રજાપતિ નામનો લાઇનમેન બચી ગયો. જ્યારે પોલીસ ખરાબ કરે છે ત્યારે આપણે ભરપૂર ગાળો આપીએ છીએ, પણ પોલીસ જ્યારે સારું કરે ત્યારે તેને thank you તો કહેવું જ પડે. જો તમે સુરતી છો તો તમારા આ પોલીસમેન અરવિંદને thank you comment બોક્સમાં જરૂર લખજો, કારણ કે તેણે સલામ કરવું પડે તેવું કામ કર્યું છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કહેજો. તમારી આસપાસ આ પ્રકારનું સારું કામ કરનારા લોકો હોય તો અમારા ધ્યાન ઉપર મૂકજો, કારણ કે નકારાત્મક સ્ટોરીઓ ચાર પગે દોડે છે અને સારી ઘટનાઓની જાણ બહુ ઓછી આપણા સુધી થાય છે. એટલે જ જગતની દશે દિશાઓમાંથી સારા સમાચાર અમને મળતા રહો તેવી ઈશ્વરને પ્રાર્થના છે. તો અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.